નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 4 સપ્ટેમ્બર અને વાર થયો છે ગુરુવાર. મિત્રો, ગુજરાતમાં આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ વરસાદી રાઉન્ડ છે એ મિત્રો 8 સપ્ટેમ્બરના સમયગાળા સુધી ચાલુ રહેશે. એટલે કે મિત્રો, ગુજરાતમાં આગામી 4 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. જેમાં અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે અને મિત્રો, આ વરસાદી સિસ્ટમ જે અત્યારે ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતા ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. ગુજરાતમાં પૂરની પણ શક્યતા રહેલી છે. ગુજરાતમાં નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા ઉપર પાણીના ગરકાવ થશે અને આમ તો ગુજરાતના ઘણા બધા ગામડાઓ પાણીમાં ડૂબતા હશે તેવી ડરામણી આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. બીજી તરફ ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાની આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં 5 તારીખ, 6 તારીખ અને 7 તારીખ આ 3 દિવસ ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને પણ કહી શકાય કે 15-15 ઇંચ સુધીના વરસાદ પડશે તેવી આગાહી પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. આ તરફ મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર વાત કરીએ તો ગુજરાતમાં 5 તારીખ, 6 તારીખ અને 7 તારીખ આ 3 દિવસ ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. બિસ્તરા પોટલા બાંધીને ગુજરાતવાસીઓ તૈયાર રહેજો, કારણ કે ગુજરાતમાં ગમે ત્યારે આ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ છે એ ચક્રવાતની અંદર કન્વર્ટ થઈ શકે છે. ગુજરાત નજીક વાવાઝોડાનો ખતરો અત્યારે ટોળાઈ રહ્યો છે તેવા અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમ છે ખૂંખાર બનતી જશે, જેના કારણે મિત્રો આ વરસાદી સિસ્ટમના કારણે અત્યારે ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર આ વરસાદી સિસ્ટમની અસરો છે એ વર્તાતી જોવા મળી છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં નવરાત્રિથી લઈને દિવાળી સુધીની પણ આગાહી સામે આવી છે. ગુજરાતમાં દિવાળીના સમયગાળા દરમિયાન પણ વાવાઝોડાના ખતરા છે એ ટોળાતા જોવા મળી રહ્યા છે. પરંતુ આજે મિત્રો ગુજરાતમાં બપોર પછી અને સાંજના સમયગાળા દરમિયાન આ વરસાદી છે એ વધારે ખૂંખાર બનશે, જેના કારણે આજે ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ તો જાહેર કરી દેવામાં આવ્યું છે. તાત્કાલિક આગાહીના ભાગરૂપે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ અત્યારે તૈનાત કરી દેવામાં આવી છે. હવે મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગો છે પાણીમાં ડૂબતા હશે, ગુજરાતના ગામડાઓ પણ પાણીમાં ડૂબતા હશે. ખાસ મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે પરેશ ગોસ્વામીએ કહ્યું કે ગુજરાતમાં અમુક વિસ્તારોમાં 10થી લઈને 12 ઇંચ સુધીનો વરસાદ, અમુક વિસ્તારોમાં 12થી લઈને 15 ઇંચ સુધીનો વિસ્તાર, તો અમુક એવા જિલ્લાઓ હશે કે જ્યાં 15-15 ઇંચ સુધીના ધોધમાર વરસાદ, અતિવૃષ્ટિના વરસાદ છે જોવા મળશે. ખેડૂતોના પાક પૂરેપૂરા નષ્ટ થવા જઈ રહ્યા છે, પાક બરબાદ થશે. ગુજરાતવાસીઓ સાવચેત રહેજો, ઘરની બહાર નીકળતા નહીં, કારણ કે હવામાન વિભાગ તરફથી આ સામાન્ય વરસાદી સિસ્ટમની આગાહી નથી કરવામાં આવી. આ ખૂંખાર વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ છે કે જે ગુજરાતના તમામે તમામ જિલ્લાઓને આ વરસાદી સિસ્ટમ ધમરોળી શકે છે તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો, આપણે અમદાવાદ હવામાન વિભાગ તરફથી, આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, એના વિશે વાત કરીશું કે કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. Red alert, red alert, red alert. ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. અમદાવાદ હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ છે મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમાં આજે નર્મદા સાથે તાપી લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ અને વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવશે તેવા અત્યારના હવામાન સમાચાર છે. આ સાથે મિત્રો, ગુજરાતમાં આજે કચ્છ લાગુનો વિસ્તાર છે અને ઉત્તર ગુજરાતના ભાગો છે કે જ્યાં વરસાદ ખેંચાણો છે, પરંતુ સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે પશ્ચિમ ગુજરાતના ભાગોમાં પણ આજે વરસાદી ઝાપટા જોવા મળશે. પરંતુ ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર તો આજે અત્યંત ભારે વરસાદની આગાહી અને આજે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ શરૂ થઈ ગયો છે. 5 તારીખના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં અતિશય ભારે વરસાદ, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર રેડ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે, જેમાં સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારની સાથે તાપી અને નર્મદા નદી બે કાંઠે વહી શકે તેવા પણ અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. 6 તારીખના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના 100% વિસ્તારોની અંદર કહી શકાય કે મિત્રો અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની સિગ્નલવાળી છે આગાહી છે વ્યક્ત કરી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરી છે, કારણ કે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ છે અત્યારે ગુજરાત નજીક પહોંચીને ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતાં ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આખે આખું ગુજરાત પાણીમાં ડૂબતું હશે તેવા પણ બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે ગુજરાતવાસીઓ થઈ ગયા જો તૈયાર. અનેક વિસ્તારોમાં હવે મિત્રો પૂર આવતું હોય તેવા પણ અત્યારના જે હવામાન સમાચાર છે સામે આવી રહ્યા છે. જે આ દર્શક મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાતના અનેક મકાનો અત્યારે મકાનોના પતરા અને ગાડીઓ પાણીમાં તણાતી હોય તેવા હવામાન સમાચાર છે. જળબંબાકાર મેઘતાંડવ અમુક વિસ્તારોમાં તો મિત્રો અત્યારે 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ, તો અમુક વિસ્તારોમાં 15-15 ઇંચ સુધીના ધોધમાર વરસાદની પણ આગાહી સામે આવી છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું ભયંકર સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમવાળી જે સિસ્ટમ છે એ અત્યારે મિત્રો પરિભ્રમણ કરીને આગળ વધીને અત્યારે ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોને અત્યારે ધમરોળતી જોવા મળી છે.
જેમ જેમ મિત્રો નવી નવી વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી જશે તેમ તેમ ગુજરાત રાજ્યની અંદર વાતાવરણમાં મોટી અસ્થિરતા અને ગુજરાત નજીક વાવાઝોડાનો ખતરો પણ ટોળાઈ રહ્યો છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે સાથે વાતાવરણની અંદર મોટા પલટાવ આવી ગયા છે, બદલાવ આવી ગયા છે અને આ બદલાવ આવવાની સાથે સાથે ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતાની સાથે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે ભયંકર વરસાદની સંભાવના છે કે જે હાલ પૂરતી મિત્રો દર્શાવવામાં આવી રહી છે. ખાસ મિત્રો જાણી લેજો કે અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારની અંદર કેટલી સિસ્ટમો છે કે જેમનો ખતરો ટોળાઈ રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો કંઈક નવા જૂની થવા જઈ રહી છે, કઈ કઈ સિસ્ટમો છે ગુજરાતના કયા કયા ભાગોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ આપી શકે છે. સાથે સાથે મિત્રો જો વાત કરીએ તો આવનારી 3 કલાકને લઈને પણ અત્યારે મિત્રો ગુજરાત રાજ્યની અંદર કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. આ સાથે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદ વરસવાના અંગે શું નવી આગાહી કરવામાં આવી છે જેની પણ મિત્રો આપણે 100% માહિતી મેળવવાના છે. ઉપરાંત અત્યારે મિત્રો ગુજરાતના કયા જિલ્લાની અંદર વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે, નવી સિસ્ટમોની અપડેટ મેળવીએ એ પહેલાં મિત્રો તમે ખાસ કરીને ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરી આ ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, જેથી કરી મિત્રો તમને દિવસભરના લેટેસ્ટ હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં આ ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર આજે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, પરંતુ માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશની અંદર ચોમાસું ફરી એકવાર સક્રિય થયું છે. આ વરસાદી સિસ્ટમ સક્રિય થવાની સાથે સાથે ગુજરાતના ઘણા બધા ભાગોમાં આગામી 3 કલાકની અંદર તો વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ છે એ શરૂ થવા જઈ રહ્યો છે. આકાશ પાતાળ એક થતું હશે. ગુજરાતમાં મિત્રો ફરી એકવાર જળ હોનારત સર્જાશે, એટલે કે ગુજરાતમાં મિત્રો હવે સામાન્યથી હળવા વરસાદ નહીં પરંતુ હવે ઇંચોમાં વરસાદ પડશે અને આ ઇંચો એટલે કે 15-15 ઇંચ સુધીના વરસાદ પડવાના કારણે ગુજરાતમાં મિત્રો પૂરની પણ શક્યતા છે 100% દર્શાવવામાં આવી છે. અને જેમ વાતાવરણીય અસ્થિરતા જેમાં 5 તારીખના રોજ તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત આખે આખું પાણીમાં ડૂબતું હશે. દક્ષિણ ગુજરાતની સાથે સાથે ધોળા દિવસે અંદર પડ જેવો માહોલ છે ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર થતો જોવા મળવાનો છે. અને કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ છે દક્ષિણ ગુજરાતના ભાગોને ધમરોળી તો રહી છે, પરંતુ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર અત્યારે પૂરની શક્યતા પણ જોવા મળી છે. નવજીવન અસ્તવ્યસ્ત થયું છે. હવામાન વિભાગ તરફથી તકેદારીના ભાગરૂપે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને છે એ તૈનાત પણ કરી દેવામાં આવી છે. અને મિત્રો ગુજરાતમાં અત્યારે રેડ એલર્ટનું સિગ્નલ છે એ પણ આજે જાહેર કરી દેવામાં આવ્યું છે. ભયંકર મેઘતાંડવ ગુજરાતમાં શરૂ થતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો ખાસ કરીને સક્રિય બનેલા જે વરસાદના જે નવા રાઉન્ડ છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાતમાં છોતરા કાઢી નાખી અને અનેક વિસ્તારોમાં તો ભારેથી ભયંકર વરસાદ, અત્યંત ભારે વરસાદને લઈને પણ અનેક જિલ્લાઓમાં મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ છે એ હવામાન વિભાગ તરફથી અત્યારે જાહેર કરી દેવામાં આવ્યું છે. ભારે વરસાદ પડવાને લઈને પણ યલો એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે જાહેર કર્યું છે. પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ લેટેસ્ટ આગાહી સામે આવી છે, નક્કોર આગાહી સામે આવી છે. ગુજરાતના કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું અત્યારે જે એલર્ટ સામે આવી રહ્યું છે મિત્રો, ગુજરાતમાં છે એ 5, 6 અને 7 આ 3 દિવસ તો ખૂબ જ ભારેથી અતિ ભારે સાબિત થવાના છે. વર્ષ 2025નું પ્રથમ ડિપ્રેશન છે ગુજરાત રાજ્ય નજીક બન્યું છે અને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં છે એ મિત્રો મોટી અસ્થિરતા જોવા મળી છે. મેઘગર્જના શરૂ થઈ છે, વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ પણ સામે આવી રહ્યો છે. આ મિત્રો ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય થતી હોવાના કારણે ગુજરાતમાં કડાકા ભડાકા સાથેનો વરસાદ છે એ પણ જોવા મળી રહ્યો છે. અને મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં નવી તબાહી મચાવવા માટે આ વરસાદી રાઉન્ડ છે ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે. એમને લઈને પણ અત્યારના લેટેસ્ટ હવામાન સમાચાર છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં છે સાર્વત્રિક વરસાદ, તો અમુક ભાગોમાં અતિવૃષ્ટિના પણ એધાણો છે કે જે પરેશ ગોસ્વામીએ જણાવ્યા છે. આ મિત્રો ગુજરાત રાજ્યની અંદર આગાહી કરવામાં આવી છે. આ મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ જેમ જેમ ગુજરાતના વાતાવરણ તરફ આગળ વધશે તેમ તેમ મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીના દરિયામાંથી તોફાની પવનો, ભેજયુક્ત પવનો ગુજરાતના તમામે તમામ ભાગોને સાફ કરવા માટે આગળ વધી રહ્યા છે. આમ સરેરાશ કાઢવામાં આવે તો મિત્રો ગુજરાતમાં છે એ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે તોફાની પવનો છે એ ફૂંકાઈ શકે છે. આ મિત્રો જો જેમાં પણ જે જિલ્લાની અંદર અત્યારે વરસાદનું પ્રમાણ વધ્યું છે એને માહિતી મેળવી તો આવનારી કલાકોને લઈને પણ 3 કલાકની અંદર ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે એ સાર્વત્રિક વરસાદ, તો અમુક ભાગોમાં અતિવૃષ્ટિનો વરસાદ પણ નોંધાઈ શકે છે એવા પણ મિત્રો હવામાન સમાચાર છે. ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અને આમ મિત્રો જો વાત કરવામાં આવે તો આ વરસાદની સિસ્ટમની જે ટ્રેક છે અને આગામી 3 કલાકમાં તો ફરી એકવાર વરસાદ છે ભૂકા બોલાવવા માટે તૈયાર થઈ રહ્યો છે. પરંતુ મિત્રો આજે જેમ સમયગાળો પસાર થયો બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન પણ તમે જોઈ શકો છો ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે જેમાં દાહોદ છે, વડોદરા લાગુના વિસ્તારની અંદર વરસાદની છે એ ખૂબ જ ઓછી શક્યતા છે. પરંતુ સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાને લઈને પણ હવામાન વિભાગ તરફથી છોટાઉદેપુર છે, મહીસાગર લાગુના વિસ્તારની અંદર અત્યંત ભારે વરસાદની સંપૂર્ણપણે ખાસ મિત્રો આગાહી સામે આવી છે. જેમાં વરસાદી સિસ્ટમની જે સ્ટોફ લાઈનો છે કે જે અત્યારે ગુજરાતના વિસ્તારોમાંથી પસાર થઈ રહી છે અને જેના કારણે મિત્રો આગાહીને લઈને અત્યારે મોટા બદલાવ સામે આવી રહ્યા છે. અને આગાહીને જોતા એવું લાગી રહ્યું છે કે જેમ મિત્રો ગુજરાતમાં 6-7 તારીખ આવશે આ 3 દિવસ પણ ગુજરાત માટે ભારે તેથી ભારે સાબિત થવાના છે. જેમાં ઉત્તર ગુજરાતના ભાગોનો હવે વારો છે. ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ હવે આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળશે. તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના અનેક ક્ષેત્રોની અંદર જેમાં મિત્રો ખાસ કરીને જાંબુસર લાગુના વિસ્તારની સાથે સાથે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના ભાગોની સાથે ગુજરાતના જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ વરસાદની શક્યતા અને વિસ્તારમાં બંનેમાં વધારો થયો છે. આ મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં ધોળા દિવસે અંધાર પડશે એવી માહિતી સામે આવી રહી છે. ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી છે. હાલ મિત્રો તમે નકશા જોઈ શકો છો, અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે, વેધર રિપોર્ટ સામે આવી રહ્યા છે. એમના વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે કચ્છ લાગુનો વિસ્તાર છે કે જ્યાં વરસાદ ખેંચાણો છે. આ સાથે ગુજરાતના પણ પશ્ચિમ ગુજરાતના ભાગોની અંદર જેમાં દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જૂનાગઢ લાગુનો વિસ્તાર છે કે જે આ વિસ્તારોની અંદર જે વરસાદ ખાસ કરી મિત્રો જે ખેંચાણો છે એમને લઈને પણ મિત્રો અત્યારે જે હવામાન સમાચાર છે. પરંતુ દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર રેડ એલર્ટનું સિગ્નલ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જેમ સમયગાળો પસાર થતો જશે એટલે કે આવનારી 72 કલાક માટે તો ગુજરાતવાસીઓ થઈ રહેવું પડશે તૈયાર, કારણ કે કચ્છ લાગુના વિસ્તારમાં વરસાદની સંભાવના નથી, પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આ વાવાઝોડું છે ત્રાટકવા માટે આગળ વધી રહ્યું છે અને આ વાવાઝોડાના ભાગરૂપે જ કહી શકાય કે ગુજરાતમાં ફરી એકવાર ધોધમાર વરસાદ છે શરૂ થતો જ હોવા મળ્યો છે. અનેક વિસ્તારોની અંદર મિત્રો આકાશ પાતાળ એક થયું હોય તેવા હવામાન સમાચાર છે. પરંતુ આ છે મિત્રો અરબ સાગરનો દરિયો, આ છે બંગાળની ખાડી અને આ આપણું ઇન્ડિયા અને આ આપણું ગુજરાત છે. આમ અરબ સાગર અને બંગાળની ખાડીમાં જ્યારે પણ વરસાદી સિસ્ટમ સક્રિય થતી હોય છે ત્યારે ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા છે એ સર્જાતી જોવા મળતી હોય છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જેમાં મહેસાણા છે, પાલનપુર છે, આ તમામે તમામ મિત્રો વિસ્તારોની અંદર છે આગામી કલાકો માટે ભારેથી અતિભારે વરસાદની સંભાવના જોવા મળી છે. હવે મિત્રો નવી વરસાદી શિયર ઝોન પણ મજબૂત બનવાની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર મિત્રો વાત કરવામાં આવે તો જેમાં પણ ખાસ મિત્રો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર લાગુના વિસ્તારની અંદર અત્યંત ભારે વરસાદનું છે મિત્રો હાલ હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે કે જે જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો જેમ સમયગાળો પસાર થઈ ગયો તેમ વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા સર્જાણી છે અને આ વાતાવરણની અસ્થિરતાના કારણે ગુજરાતમાં નવરાત્રિથી લઈને દિવાળી સુધી પણ અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર પહેલાં આપણે પરેશ ગોસ્વામીનું કહેવું છે કે 15-15 ઇંચ સુધીના ગુજરાતમાં વરસાદ પડશે અને આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતમાં છે ભારે પવનોની સાથે ગુજરાતના સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ જોવા મળશે. આ સાથે જ તમે જોઈ શકો છો હવે વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની સંભાવના છે, જેમાં ખાસ મિત્રો સૌરાષ્ટ્રના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો જામનગરની સાથે સાથે રાજપુર, ખાસ મિત્રો કુતિયાના લાગુના વિસ્તારની સાથે ઉપલેટા લાગુના વિસ્તારની અંદર અત્યંત ભયંકર વરસાદી સિસ્ટમ છે એ જોવા મળતી નથી. પરંતુ મિત્રો આ વરસાદી સિસ્ટમની અસરો છે દક્ષિણ ગુજરાતના ભાગો તરફ છે અત્યારે હાલ જોવા મળે છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદની સંભાવના છે એ મિત્રો સામે આવી રહી છે. ગુજરાતમાં તોફાની પવનોની સાથે વરસાદની પણ અત્યારે શક્યતા 100% જાહેર કરવામાં આવી છે. એટલે કે મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા છે મિત્રો સર્જાણી છે. કારણ કે મિત્રો ગુજરાત નજીક અત્યારે ડિપ્રેશન છે આવી પહોંચ્યું છે અને આ ડિપ્રેશન છે એ ગુજરાત નજીક આવીને ગુજરાતના કયા કયા ભાગોની અંદર છે એ અસર કરી શકે છે એમને લઈને હવામાન સમાચાર છે. ખાસ મિત્રો અમદાવાદ લાગુનો વિસ્તાર છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર કે અત્યારે કયા કયા વિસ્તારની અંદર છે ધોધમાર વરસાદની સંભાવના છે. જેમાં અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે ગુજરાતમાં છે એ સીધી અસર આ નહીં થાય, પરંતુ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ હશે તો ગુજરાતના વાતાવરણમાં તો ખાસ મિત્રો મોટી અસ્થિરતા સર્જાણી છે અને આગામી દિવસો માટે ગુજરાતવાસીઓને છે સાવચેત રહેવું પડશે, કારણ કે ગુજરાતમાં ગમે ત્યારે ગમે તે ખાસ કરીને મિત્રો કહી શકે કે ધમરોળાઈ શકે છે. જેમાં ખાસ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં છે કે જે અત્યંત ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે કે જે હવામાન વિભાગ તરફથી પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો, અત્યારે રેડ એલર્ટનું સિગ્નલ છે પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવ્યું છે. જેની અંદર મિત્રો વાત કરવામાં આવે તો નડિયાદ ક્ષેત્રની અંદર પણ મિત્રો ખાસ અમુક ગામોમાં, જેમાં ગાંધીધામ છે, માંડવી લાગુના વિસ્તારની અંદર અત્યંત ભારે વરસાદની સંભાવના છે એ સામે આવી રહી છે, જેને કારણે પણ મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે સામે આવી રહ્યા છે. આગામી દિવસો માટે ગુજરાતવાસીઓ છે એ તૈયાર રહેજો, કારણ કે ગુજરાતમાં ગમે ત્યારે છે એ રીતસરનું મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં ફરી એકવાર આંધી તુફાન વંટોળ સાથેનો વરસાદ શરૂ થવા જઈ રહ્યો છે અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે ગુજરાત નજીક પહોંચે છે અને ગુજરાત નજીક પહોંચવાની સાથે જ તે અત્યારે મિત્રો કહી શકાય કે ગુજરાતના ભાગો તરફ અસર કરી રહી છે આ વરસાદી સિસ્ટમ, અને જેના કારણે ગુજરાતના ખાસ મિત્રો વાતાવરણની અંદર પણ અત્યારે મોટી અસ્થિરતા છે સર્જાતી જોવા મળે છે. હવે ગુજરાતમાં મિત્રો સામાન્ય રીતે હવે નવા નક્ષત્રની શરૂઆતની સાથે, એટલે કે મિત્રો જે રીતે અત્યારે નવું નક્ષત્ર ચાલી રહ્યું છે પૂર્વ ફાલ્ગુની, ત્યાર પછી ઉત્તર ફાલ્ગુની નક્ષત્રની પ્રવેશ થશે અને આ નક્ષત્રમાં મિત્રો માત્ર 3થી 4 દિવસો બાકી રહ્યા છે, પરંતુ હજુ સુધી આ નક્ષત્રને લઈને ગુજરાતમાં કંઈ ભારેથી ભારે વરસાદની સંભાવના નથી. પરંતુ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં અને વરસાદમાં બંનેમાં વધારો થતાં ગુજરાતમાં છે આકાશ પાતાળ એક થશે અને ગુજરાતમાં 15થી લઈને 20 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે અને આકાશ પાતાળ એક થતું હોય તેવા હવામાન સમાચાર છે. આ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાય છે અને ગુજરાતમાં કચ્છ લાગુનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર પણ અત્યંત ભારે વરસાદની સંભાવના છે કે જે હાલ પૂરતી મિત્રો ખાસ કરીને જે આગાહીને લઈને જે સાવચેત રહેવા માટે અપીલ છે એ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને મિત્રો જેમ સમયગાળો પસાર થયો તેમાં બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતના રીજનના ભાગો તરફ આગળ વધીને 6 તારીખના રોજે વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે, જેના કારણે રાજસ્થાન અથવા તો ફરી એક વખત મિત્રો ખાસ કરીને અહીંયા આ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ અત્યારે વરસાદ છે વહેલી સવારથી જ.